ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો બધાને જય ગુરુ મહારાજ. ને આજનો બ્લોગ ચાલુ થાય છે હમણાં ઘરેથી, અને આજે આપણે જવાનું છે રિસોર્ટે. ફટાફટ ત્યાં જઈએ. મિત્રો, બપોરના વાગી ગયા છે બાર. અમે ઘરેથી નીકળ્યા હતા સવારે નવ વાગે અને અહીંયા રિસોર્ટે આવવા માટે. પણ રિસોર્ટે અમે આવી અને અમારો સામાન મૂકીને અમે તરત જ નીકળી ગયા હતા સપ્તાહમાં, કારણ કે અમારા મિત્રનો ફોન આવ્યો હતો કે સપ્તાહમાં આવો કે પરિક્રમા કરવા. એટલે મેં કીધું આ વખતે ગિરનારની પરિક્રમા બંધ હતી, એટલે મેં કીધું સપ્તાહની પરિક્રમામાં કરીએ અને ત્યાં જાય. પણ અમે ત્યાં પરિક્રમા કરવા ગયા, અમારે થઈ ગયું મોડું. અમે પાછા ફાર્મ હાઉસ અત્યારે રિટર્ન આવ્યા છીએ બે વાગે. તડકો ભૂકા કાઢી નાખેવો પડે છે. અમે કીધું ઘડીક ફાર્મ હાઉસમાં થોડોક આટો મારી લઈએ અને પછી રૂમે જઈને સુઈ જાય, કારણ કે ફૂલ થકાઈ ગયું છે અને અત્યારે તડકો છે એટલે અમારે ફોટો video કોઈ વસ્તુ શૂટિંગ અમારું થાય એમ છે નહીં અત્યારે, કારણ કે તડકો બહુ જ છે. ખોડિયારમાંનું મંદિર છે મસ્ત મજાનું. ખોડિયાર. ઓલા ભાઈ કંઈક મશીન નાખે લોન કાપવાનું, લોનનું કટિંગ કરતા લાગે છે. બાકી ભાઈ નેક્સ્ટ લેવલ જોરદાર લોકેશન છે, તમને બતાવું નિરાતે. અત્યારે તો ભાઈ હુઈ જવું છે કારણ કે તડકો છે. એટલે ઓલા બધે મારા ભેગા હતા, મારા ફ્રેન્ડ એ બધે રૂમમાં વી ગયા. હું આવીને ડાયરેક્ટ થોડો ગ્રાઉન્ડ ચેક કરવા નીકળ્યો. મેં કીધું કેવું છે લોકેશન જોઈએ ભાઈ. મસ્ત મજાનું લોકેશન છે, પણ મજા ક્યારે આવશે ખબર છે? થોડોક ઠાઢો પર થાય ને, એકદમ ઠંડુ વાતાવરણ થાય ને પછી મજા આવશે, કારણ કે તડકો છે ને એટલે અત્યારે હવે ને video મારો શૂટ થાય એમ છે નહીં. બાકી ભાઈ બહુ મજા આવી મને ત્યાં લોકેશન જોઈને, જોરદાર, એકદમ લીલું લીલું ઘાસ, વ્યૂ બહુ મસ્ત આવે એમ છે કારણ કે ઘાસના કારણે. ઓલાને મારો ફોન કરવો જોઈએ કે કઈ રૂમમાં છે, રૂમ નંબર ખબર નથી, બધી રૂમમાં કઈ રૂમમાં કરી જાય, બધી રૂમમાં તાળા માર્યા છો. ગુડ મોર્નિંગ મિત્રો, આજે રિસોર્ટની અંદર આપણું બીજું સવાર પડી ગયું છે અને રાતે તો આવીને સૂઈ ગયા હતા. મસ્ત મજાનું સવાર પડ્યું છે અને ભાઈ હવે એમ કહું ને તો શિયાળાનો અહેસાસ થાય છે. હવે ઠંડી ફૂલ પડવા માંડી છે અને અહીંયા તો બધે ઝાકર આમ જોવો, ખડ જોવો તમે, આ બધી પલરી ગયું, આમાં હલાય એવું નથી, એટલું ભીનું થઈ ગયું છે. વાહ ભાઈ વાહ, મસ્ત મજાનું ડેકોરેશન કર્યું છે આ લોકોએ રાતે. જો મારા તો પગ ભીના થઈ ગયા આમાં હાલી હાલી. આ ઘાસમાં ઝાકર પડી ને ઠાર પડ્યો, ઠાર ઠારના કારણે ને બધું પલરી ગયું ને એમાં હું હાટમાં હાઈલો બ્લોગ બનાવતા બનાવતા હાઈલો ને આખામાં તો મારા પગ ભીના થઈ ગયા. મિત્રો એક નંબર એન્ટ્રી બનાવી દિલથી જોઈ જ છે ને, હાલો બતાવી દઉં. જુઓ પેલા મને જોઈ લેવા દે, વાત છે મારા ગલે જાવ, એક નંબર કામ કર્યું, કાંઈ ન ઘટે યાર. ઓહો ઝુમર અચ્છા લાઇટિંગ બાઇટિંગ. અત્યારે એવું લાગે રાતે આપણે રાતે આવ્યા ને, બાકી રાતે આવ્યા ને તો બહુ મજા આવે, કારણ કે રાતે લાઇટિંગ બધું ચાલુ હોય ને એટલે કંઈક આમ અલગ જ લુક આવે.
બનાવી ભાઈ દિલથી. આમ ફિલિંગ કંઈક અલગ અલગ આવે છે અત્યારે સવાર સવારમાં ફિલિંગ આવવા માંડી મસ્ત મજાની. અહીંયાનું આખું વાતાવરણ છે ને કંઈક અલગ જ છે, કારણ કે ઠંડી એટલી પડે છે ને કે તમને એમ લાગે કે ફૂલ શિયાળો ચાલુ થઈ ગયો ને, કારણ કે મને સિટીમાં તો એટલી ઠંડી નથી લાગતી. આજે અહીંયા આવ્યો તો એકદમ ગામડાનું અને એકદમ ખેતીવાડી જેવું એકદમ ફીલ થાય છે. અહીંયા કંઈક એવું છે, અહીંયા ઠંડી બહુ વધારે પડે છે, કારણ કે એક બાજુ તો આ ઘાસ છે, આ પલળે એટલે પછી ઠંડો પવન તો આવે છે. વાહ કારીગર વાહ, બધી કારીગરની કયામત છે. અમારે જો બાપુ ખોડિયારમાંની અત્યારમાં પૂજા કરવા બેસી ગયા છે, ધૂપ દીવા કરવા. હું તમને એને એક મસ્ત મજાનું ફૂલ બતાવું છે, ઇન્સ્ટાગ્રામની અંદર ને ફૂલ ટ્રેન્ડિંગમાં હાલે, એની ફૂલ રિયલ છે અને ઇન્સ્ટાગ્રામમાં એના ઇફેક્ટ આવી ગયા છે. હું તમને ફૂલ બતાવું, જો આ ફૂલ તમને એને તોડીને બતાવવું પડે. આ ફૂલ છે ને, આ ફૂલ ફૂલ્લી ફૂલ એટલે ફૂલ ટ્રેન્ડિંગમાં હાલે અત્યારે. એક નાખીને જોઈ લો, ફૂલ તો છે તો ખરા જ, પણ સુગંધ પણ એવી છે. આમ જો મસ્ત મજાની સુગંધ આવે છે. આપણે કામ કરશું, આપણે બા ફૂલને હે ને તોડી દસક ફૂલ લઈ જઈએ અને ખોડિયારમાંના મંદિરે ચડાવી આવીએ. અને હું ફટાફટ એના દેહના આ ફૂલ તોડી લઉં. મસ્ત મજાનો આઈડિયા આવી ગયો સવાર સવારમાં. આપણે અલવિદા કહેવાનો ટાઈમ આવી ગયો છે અને આપણે અહીંથી નીકળી જવાનું છે અને જવાનું છે આપણે ઘરે, કારણ કે આપણે અહીંયા રોકાણા ત્રણ દિવસ. બરાબર દેખાતું નથી કારણ કે આમાં હે ને લીટા પડી ગયા, લીટા આમ જુઓ આમાં કમ્પ્લીટ દેખાય છે. તો સારું ચાલો ભાઈ આપણે જઈએ આપણા ઘરે. મસ્ત મજાનો નાહી ધોઈને તૈયાર તમારો ભાઈ કમ્પ્લીટ થઈ ગયો છે. હવે જવાનું છે આપણે ઘરે. મારી ચેનલમાં ના હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો અને બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો. બાકી બધાને જય ગુરુ મહારાજ, જય માતાજી. આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરવાનું ના ભૂલતા.